Ahmedabad ની સેવન્થ ડે સ્કૂલ સામે AMCની તપાસમાં ગંભીર ગેરરીતિઓ અને લીઝ કરાર ભંગના આક્ષેપ સામે આવ્યા. એક વિદ્યાર્થીની હત્યાના કેસ પછી ઉજાગર થઈ, જેના કારણે સ્કૂલની વહીવટી નિષ્ફળતાઓ અને ગેરકાયદેસર બાંધકામોની ચર્ચા તીવ્ર બની. AMCના એસ્ટેટ વિભાગે તપાસ શરૂ કરી, જેમાં સેવન્થ ડે સ્કૂલ દ્વારા જમીનના ઉપયોગ અને બાંધકામ સંબંધિત નિયમોના ઉલ્લંઘનના ગંભીર આરોપો બહાર આવ્યા. વર્ષ 2001માં AMCએ ખોખરા મહેમદાબાદ ટીપી સ્કીમ નંબર 25ના ફાઇનલ પ્લોટ નંબર 709 10,465 ચોરસ મીટરની જમીન પર સ્કૂલ બાંધવા માટે 99 વર્ષના ભાડા પટ્ટા પર Indian Financial Association of Seven Day એડવેન્ટિસ્ટને ફાળવણી આપી. આ લીઝ માટે AMC રૂપિયા 1.36 કરોડનું પ્રીમિયમ અને વાર્ષિક ભાડું રૂપિયા 10,465 નક્કી કર્યું. જોકે તપાસમાં જાણવા મળ્યું કે આ જમીન ટ્રસ્ટને ફાળવવાની હતી, પરંતુ India Financial Association of Seven Day Adventist સાથે કરવામાં આવ્યું, જે એક નોંધાયેલી કંપની છે. આ ગેરરીતિ ઉપરાંત સેવન ડે સ્કૂલે AMC પાસેથી બાંધકામનો નકશો પાસ કરાવ્યા વિના ગેરકાયદેસર બાંધકામો કર્યા, જેમાં ટેરેસ અને બેઝમેન્ટમાં ગેરકાયદેસર બાંધકામ તેમજ એક શેડનો સમાવેશ થાય છે.
સેવન ડે સ્કૂલ તરફથી જે ડોક્યુમેન્ટ સબમિટ કરવામાં આવ્યા હતા, જેનું ડોક્યુમેન્ટ આપ્યું છે, તો એ ટ્રસ્ટનું ડોક્યુમેન્ટ છે નહીં, તેના માટેની ફર્ધર તપાસ સોંપવામાં આવી છે. કમિટીમાં જે પ્રશ્નનો જવાબ આપ્યો એમાંથી એવું ફલિત થાય છે કે એક ટેન્ડરની શરત હતી કે કોર્પોરેશનની પ્લાન પાસ કર્યા બાદ જ કોઈપણ પ્રકારનું ત્યાં બાંધકામ કરવામાં આવે. એની જગ્યાએ ઇમ્પેક્ટમાં આ કેસ લેવામાં આવેલો, એનો અર્થ એવો થયો કે કોઈપણ પ્રકારના પ્લાન પાસ કરવા વગરનું બાંધકામ કરવામાં જે તે વખતે કરવામાં આવ્યું હશે તો એની પણ તપાસ કરીને ઇમ્પેક્ટ ફી અંગેની જે કાર્યવાહી થઈ છે એ સાચી થઈ છે કે ખોટી થઈ છે એની પણ તપાસ કરવાનું સોંપવામાં આવ્યું.